વર્ષોથી વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ફૂટપાથ અને રસ્તાઓ પર નાના મોટા દબાણો ભથ્યા હતા જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો દુકાનદારો દ્વારા રસ્તાઓ પર સામાન મૂકી દેવાતા ફૂટપાથ પર ચાલવા માટે પણ જગ્યા રહેતી ન હતી જેના પગલે નગર પ્રશાસન દ્વારા આ ખાસ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું દબાણ શાખા દ્વારા આ પ્રકારની કાર્યવાહી શહેરના અન્ય વિસ્તારોમાં પણ કરવામાં આવે તેવી શક્યતા છે જેથી નગરજનોને ટ્રાફિક અને અન્ય સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે આપણે વાસના રોડ પર નીલાંબર સર્કલ એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોજમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાને ટીમ સાથે કામગીરી ચાલી રહી છે ધ્રુવ ચૌહાણ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ